નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 07/09/2024, વાર શનિવાર, રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1340થી ઊંચો ભાવ 1711 રૂપિયા. કપાસની અંદર સારી એવી તેજી જોવા મળી રહી છે, 1700ને પાર ઊંચો ભાવ બોલાઈ રહ્યો છે. ઘઉં 535થી 580, ઘઉં ટુકડા 540થી 611. તુવેરની વાત કરીએ તો 1670થી 2251 રૂપિયા. ચણા 1340થી 1484, અડદ 1650થી 1845, મગ 1510થી 1739, ચણા સફેદ 1650થી 2970, વાલ દેશી 1485થી 1485, સિંગદાણા 1300થી 1610, મગફળી જાડી 1080થી 1233, મગફળી ઝીણી 1060થી 1163, એરંડા 1100થી 1188, તલી 2000થી 2615, સોયાબીન 860થી 907, તલકાળા 3140થી 3570, લસણ 3350થી 5300, ધાણા 1180થી 1411. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4150થી ઊંચો ભાવ 4741 રૂપિયા. રાઈ 1050થી 1321, મેથી 960થી 1301, વટાણા 1100થી 2850, રાયડો 950થી 1075. ડુંગળીની વાત કરીએ તો 275 રૂપિયાથી 850 રૂપિયા, કલોંજી 3000થી 3595. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1500થી ઊંચો ભાવ 1671 રૂપિયા. મગફળી ઝીણી 900થી 1091, મગફળી જાડી 900થી 1131. તુવેરની વાત કરીએ તો 1500થી 1921 રૂપિયા, ચણા 1200થી 1386, ધાણા 1001થી 1451, ધાણી 1101થી 1441, ઘઉં 500થી 571 31, બાજરો 350થી 446, અડદ 1250થી 1781, રાયડો 900થી 986, મેથી 950થી 1071, સોયાબીન 800થી 856, મગ 1300થી 1471. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3900થી ઊંચો ભાવ 4521 રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.